શ્રી ગણેશાય નમઃ. તો આજે આપણે શિવજીની ભક્તિ કરતાં કરતાં 20મી કથા તરફ આગળ વધી ગયા છીએ. તો 20મી, ભગવાન શિવજીની 20મી જે કથા છે એ છે ચંદ્રાનંદીની કથા. બરાબર? ચંદ્રાનંદી એ ખૂબ જ મોટા શિવભક્ત થઈ ગયા. તો એના વિશે ખૂબ જ સરસ કથા છે, શિવ પદ્ય શ્રદ્ધાની કથા, ચંદ્રા નદીની કથા. પ્રાચીન સમયમાં એક નાના ગામમાં ચંદ્રાનદી નામની ગરીબ પરંતુ ભક્તિમાં ધનવાન સ્ત્રી રહેતા હતા. બાળપણથી જ તેમનું હૃદય ભગવાન શિવ પ્રત્યે અડગ શ્રદ્ધા ધરાવતું. ગામના શિવ મંદિરમાં તેઓ રોજ સવારે જાગીને સફાઈ કરતા, મંદિરમાં ગંગાજળથી અભિષેક કરતા અને પોતાના જ હાથથી બનાવેલા નાના પુષ્પમાળા અર્પણ કરતા. ચંદ્રા નદી પાસે કોઈ કિંમતી વસ્તુ તો નહોતી, પરંતુ તેમનું હૃદય શિવ પ્રેમથી ભરેલું હતું. એક દિવસ ગામમાં મોટી ઉજવણીની તૈયારી ચાલી રહી હતી. ભક્તો તો શિવલિંગ પર સોનાના ચાંદીના પત્ર, દુર્લભ પુષ્પો અને ભવ્ય અભિષેક સામગ્રી અર્પણ કરતા હતા, ત્યારે ચંદ્રા નદી પાસે તો આવું બધું કંઈ ન હતું. તેને એક ક્ષણ માટે મનમાં વિચાર આવ્યો કે મારા પાસે શિવજીને અર્પણ કરવા જેવું કશું છે નહીં. શું તેઓ મારી પૂજા સ્વીકારશે? પરંતુ તરત જ તેણે વિચાર્યું, ભગવાન હૃદયની ભાવના જુએ છે, સામગ્રીની ભવ્યતા નહીં. તે સવારે નદી કાંઠે ગઈ અને શુદ્ધ જળ ભર્યું. જંગલમાંથી નાનું જંગલી પુષ્પ તોડી લાવી અને કાંઠા પર બેસીને તેને પોતાના હાથથી મીઠી સુગંધવાળી માટીથી રંગ્યું. આ નાનકડી પણ ભક્તિપૂર્ણ તૈયારી સાથે તે મંદિરે પહોંચી ગઈ. શિવજી સામે બેસીને તેણે હળવે હાથે જળ ચડાવ્યું, પુષ્પ પણ અર્પણ કર્યું અને આંખો બંધ કરીને હૃદયમાંથી પ્રાર્થના કરી, હે મહાદેવ, મારા પાસે આપને આપવા માટે તો કંઈ નથી, પરંતુ મારી આત્મા, મારું મન અને મારું પ્રેમ તમારા ચરણોમાં સમર્પિત છે. તે જ સમયે મંદિરમાં અદ્ભુત સુગંધ ફેલાઈ ગઈ, પ્રકાશ ફેલાઈ ગયો. શિવલિંગ પર સ્વયં ગંગાજળ વરસવા લાગ્યું અને સમગ્ર વિશ્વમાં ઓમકારનો મંત્ર ગુંજી ઉઠ્યો. ભક્તોએ આશ્ચર્યથી જોયું કે ચંદ્રાનંદીનું સાદું પુષ્પ શિવલિંગ પર સોનાની ક્રાંતિ ફેલાવી રહ્યું હતું. ભગવાન શિવે અવાજ આપ્યો, જેવું ભક્તનું મન તેવી મારી કૃપા. ચંદ્રાનદી, તારો આ સાદો પણ પ્રેમભર્યો અર્પણ મારા માટે અસીમ મૂલ્યવાન છે. તે દિવસથી જ ચંદ્રા નદી ગામમાં શિવપદ્ય શ્રદ્ધાની મૂર્તિ તરીકે પૂજાવા લાગ્યા. તેની કથા આજે પણ શીખવે છે કે ભગવાન પાસે ભવ્યતા નહીં, પરંતુ હૃદયની નિષ્ઠા જ પ્રિય છે. તો આ હતી આજની સરસ કથા. ઓમ નમઃ શિવાય.